નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સંજેલી ની ઇંગ્લીશ મીડીયમ સ્કુલની કોંગ્રેસના નેતાઓ દ્વારા મુલાકાત લઈ નિરીક્ષણ કરી પ્રતિક્રિયા આપવામાં આવી. સંજેલી તાલુકાના મુખ્ય મથક સંજેલી ખાતે આવેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના નવા ઓરડાઓના બાંધકામ માટે આજથી 15 માસ અગાઉ દાહોદ લોકસભા મતવિસ્તારના સાંસદ જસવંત ભાભોર દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી આ કામગીરી ન કરાતા કામગીરી ટલ્લે ચડાવી દેવામાં આવી છે. તેમજ આ શાળામાં 108 વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર એક જ શિક્ષક હોવા બાબતે ગત રોજ વિવિધ માધ્યમોમાં અહેવાલો પ્રસિદ્ધ થયા હતા, જેના પગલે આજ રોજ કોંગ્રેસના નેતા જયેશ સંગાડા તેમજ સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશ તાવિયાડ સહિત કોંગ્રેસના વિવિધ નેતાઓએ આ શાળાની મુલાકાત લીધી હતી અને આ કામગીરી અંગે નિરીક્ષણ કર્યું હતું અને આ બાબતે પોતાની પ્રતિક્રિયા આપી છે.
માનનીય શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર શિક્ષણ ક્રાંતિના ખોટા પોકળ દાવા કરે છે અને સંજેલી તાલુકાની અંદર આ અંગ્રેજી માધ્યમની શાળા 15 મહિના બાદ બી આજે જૈસે તે પરિસ્થિતિની અંદર છે. એટલે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ જે તે કોન્ટ્રાક્ટર કે જે કોન્ટ્રાક્ટરને આ કામગીરી આપવામાં આવી છે, આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે નવું રીટેન્ડરિંગ કરી અને નવા કોન્ટ્રાક્ટરને આપી અને આવનારા 2 મહિનાની અંદર આ શાળા ઊભી થાય એવી સંજેલી તાલુકાની જનતાની પણ માંગ છે. અને આજ રોજ કોંગ્રેસ પાર્ટી દ્વારા સંજેલી તાલુકાની આ સ્થળની મુલાકાત લીધી છે અને અમારી પણ માંગ છે કે તાત્કાલિક ધોરણે આ શાળાનું બાંધકામ થાય અને સાથે સાથે આ શાળાની અંદર શિક્ષકોની પણ ભરતી કરવામાં આવે.
આપનું નામ?
જયેશ સંગાડા.